हेलो गाइस, इस वक्त हम आ चुके हैं।
આજે અમે આવ્યા છીએ સંતોષ પાઉંભાજી રેસ્ટોરન્ટની અંદર, જે મહુવાનું પ્રખ્યાત કહેવાય એવું સંતોષ રેસ્ટોરન્ટ, કે જેની અંદર અમે પનીર શું મગાવ્યું આપણે? પનીર ટીક્કા, પનીર ટીક્કા કઈ છે, તુફાની મગાવ્યું છે અને કાચું કરીનું શાક મગાવ્યું છે, પાપડ મગાવ્યા છે, છાશ મગાવી છે, આવું બધું નાન ને એવું બધું મગાવ્યું છે, હજી આવ્યું નથી. મિત્રો, અમારું શાક આવી ગયું છે અને અમે હવે ભોજન કરવાના છે. હા હા, પાર્થભાઈ ને પાઉંભાજી વધારે ભાવે છે એટલે પાઉંભાજી મગાવી છે. મિત્રો, છાશ આવી ગઈ છે અને જન્મદિવસની પાર્ટી મનાવી રહ્યા છે. આ ડોલી ડોલી છાશવાળા, આ ડોલી છાશવાળા છે જે મહુવામાં પ્રખ્યાત છે, દરેકને છાશ વેચે છે. નો નો પીવે એને પાઈ દે છે ડોલી છાશવાળા.
મિત્રો, અમે જઈ રહ્યા છીએ ગણપતિ દાદાના દર્શન કરવા માટે. ગણપતિ દાદાના દર્શન અમે એક પછી એક કરશું. અમે કુંભારવાડામાં જઈ રહ્યા છીએ.
पहुंच चुके हैं कुंभारवाड़ा में पहले गणपति के दर्शन के लिए। पहले हम गाड़ी है वो पार्क करेंगे और फिर आगे पैदल चल के जाएंगे।
મિત્રો, અમે હવે પરસેવલપરાના ગણપતિના દર્શન કરશું. જઈએ પરસેવલપરા. મિત્રો, હવે અમે જઈ રહ્યા છીએ મોટી માર્કેટમાં ગણપતિ બાપાને જોવા. હવે અમે જઈ રહ્યા છીએ ગજાનંદ ગ્રુપ દ્વારા આયોજિત ભવાની ગેટ પાસે.
હા, કરો ભાઈ.
દસ રૂપિયામાં દસ રૂપિયામાં.
અમારા ફ્રેન્ડ સર્કલ છે, વિશ્વ કાશી મહાદેવનું દર્શન કરવા જઈ રહ્યા છે. જો આ રાજુભાઈ, આ પ્રવીણભાઈ, આ પાર્થભાઈ, હેતભાઈ અને હું પોતે. જો આ લાઈન જુઓ, વિશ્વ કાશી મહાદેવના મંદિરે અમે જઈ રહ્યા છીએ.
તો તમે અહીં જોઈ શકો છો કે મણિકર મણિકર્ણિકા ઘાટ આબેહૂબ તૈયાર કર્યો છે ગજાનન ગ્રુપ દ્વારા, તમે જોઈ શકો છો.
અમે પુલ ઉપર પહોંચી ચૂક્યા છીએ, પણ અમને એવું લાગે છે કે મોરબી જેવી દુર્ઘટના ન ઘટે તો વધારે સારું છે.
આ રાજુભાઈ ગરદીમાં ફસાયેલા છે, કાંઈ હુસકો નથી પડતો, શું કરવું હવે?
અમે શોર્ટકટ ગોતી રહ્યા છીએ, પણ મને નથી લાગતું કે કાંઈ શોર્ટકટ મળે. હવે અમે મગન કરશનના પુતળા પાસે જે ગણપતિ દાદા બેસાડેલા છે, આજુબાજુના ગણપતિ દાદાને નિહાળીએ. હવે આપણે કષ્ટભંજન ગ્રુપ અને મારુતિનંદન ગ્રુપ દ્વારા જનતા પ્લોટ ટુની અંદર જે ભૂત બંગલો અને જાદુગર છે એ નિહાળીએ હવે.
તો મિત્રો, તમને મહુવા ગણપતિ બ્લોગ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટમાં લખી બતાવશો. શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને વધુને વધુ લાઈક કરજો. આવજો મિત્રો.